મૂળી તાલુકાના સરા ગામે 4 દિવસ પહેલા અનુસૂચિત જાતિ પર ભરવાડ સમાજના લોકોએ હુમલો કરવામાં આવ્યો હતો અને તેમાં ખોડાભાઈ મેરાભાઈ પાસિયા અને સીધાભાઈ મેરાભાઈ પાસિયાની ધરપકડ કરવામાં આવી છે, જેમાં અન્ય એક આરોપી શીણાભાઈ પાસિયાની ધરપકડ કરવામાં આવી અને જે બનાવ બન્યો હતો ત્યાં પોપટભાઈ ભીખાભાઈ ભરવાડનું જેસીબીથી થડ પર હોય તેની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેમજ ગુનેગારનું સરા ગામે સરઘસ કાઢવામાં આવે તેમજ વિષમ આજરોજ સુરેન્દ્રનગરના કલેક્ટર સાહેબ શ્રી NSP સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ તકે મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પરમાર ભગીરથસિંહ, મૂળી.
છે, ખૂન ખરાબા થઈ જાય છે. હમણાં બે મર્ડર થઈ ગયા, એ પહેલા પણ મર્ડરો થઈ ગયા. અત્યારે સરા ગામની અંદર અનુસૂચિત જાતિ ઉપર, મહિલાઓ પર અત્યાચાર થયો, મહિલાઓના મારઝૂડ કરી અને એના તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો છે. અત્યારે મહિલાઓ પણ ગંભીર છે. આ બાબતે તંત્રએ ધ્યાન દોરવું જોઈએ અને જે તે આ માથાભારે માણસોને સરઘસ કાઢવું જોઈએ. અને લોકોના જે આ નાના બાળકો છે, એ 2 ને 4 બાળકો છે, એના ભરણ પોષણનું શું? અત્યારે ભાઈ એ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. હોસ્પિટલની અંદર જે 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 માણસોએ અત્યાચાર કર્યો છે, એને મારપીટ કરી છે, એની ધરપકડ કરવામાં આવી નથી. આજે આ લોકો સરા ગામના માણસો અહીંયા રજૂઆત કરવા આવ્યા છે કે જે તે હકીકતમાં આરોપી જે હતા એના નામ દાખલ કરો અને એની ધરપકડ કરો અને સરઘસ કાઢો, જેથી આવા કૃત્ય કરતા અચકાય અને પોલીસનો ડર રહે. સામાન્ય માણસોના ડર નથી રહ્યો, ખૂન ખરાબા થઈ જાય છે. આ જિલ્લાની અંદર સૌથી વધારે અત્યાચાર થતો હોય તો સુરેન્દ્રનગરની જિલ્લાની અંદર થાય છે અનુસૂચિત જાતિ ઉપર. આ બાબતે સરકારશ્રીને પણ વિચારવું જોઈએ અને તંત્રને પણ વિચારવું જોઈએ કે જિલ્લાની અંદર અનુસૂચિત જાતિ ઉપર અત્યાચાર અટકાવવો જોઈએ.
ન્યાય મેળવવામાં આપણે શું કરશું?
અને ન્યાય જો નહીં મળે તો સમગ્ર સરાના અનુસૂચિત જાતિના પરિવારો અહીંયા કલેક્ટર કચેરી સામે સત્યાગ્રહ પર બેસશે અને સંપૂર્ણ જવાબદારી જિલ્લા વહીવટી તંત્રની રહેશે.